યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભમાં 50,000 યુવાનોને રોજગાર પત્ર એનાયત. GANDHINAGAR: Gujarat સરકાર દ્વારા રાજ્યના વડોદરા, દાહોદ, આહવા, GANDHINAGAR, ahmedabad, Aravalli સહિતના 23 જિલ્લાઓમાં વિવિધ યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. મુખ્યમંત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે, આઝાદીનો અમૃતકાલ ઉજવાઈ રહ્યો છે, હવે સમય ડિગ્રી નહીં પરંતુ રોજગારનું છે. રાજ્યમાં દરેક યુવકને પોતાના કૌશલ્ય દ્વારા સ્વાવલંબન તરફ આગળ વધવું જોઈએ. કાર્યક્રમમાં GANDHINAGARના મેયર બલવંતસિંહ રાજપૂત, વિનોદ રાવ સાહેબ અને અન્ય અતિથિઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં સિંદૂરની કોમેન્ટ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અવસરે અનિલ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ અને અન્ય આગેવાનો દ્વારા પણ મુખ્યમંત્રીનું સ્વાગત કરાયું હતું. રાજ્યભરના આઈટીઆઈના યુવા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં કાર્યક્રમમાં જોડાયા હતા. મુખ્યમંત્રીના હસ્તે 50,000થી વધુ યુવાનોને રોજગારના ઓફર લેટર એનાયત કરવામાં આવ્યા હતા. રાજ્યના ઉદ્યોગ ક્ષેત્ર અને આઈટીઆઈ સંસ્થાઓના વધુ વિકાસ માટે અનેક નવી યોજનાઓની જાહેરાત પણ કરવામાં આવી. મુખ્યમંત્રીએ પોતાના ઉદ્બોધનમાં કહ્યું કે, ગુજરાતમાં પંજાબથી વધુ આઈટીઆઈ સંસ્થાઓમાં રોજગારની તકો ઊભી થઈ છે. હવે ઘર ઘર સ્વદેશી અભિયાન દ્વારા દરેક યુવાન આત્મનિર્ભર બને તે દિશામાં સતત પ્રયત્નશીલ છે.
નેતા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ યુવા શક્તિના સપનાને વધુને વધુ નવું આકાશ મળે તે માટે સતત ચિંતા કરી છે.
રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી, જેના માર્ગદર્શનથી આ વખતે આ જે પ્રોગ્રામ છે, આ ફક્ત રોજગાર મેળા ના સિવાય બે બીજી ગતિવિધિઓ પણ આજે કરવામાં આવેલી અને પ્રથમ વખતે 25,000.